રાયડું શું નાખો છો બધા? ક્યાં મશીન પાણી મારવાનું? અલા, મશીન પાણી ક્યાં મારવાનું છે? ક્યાં ધાર કરવાની? પટ્ટી લઈ ગયો, ધાર થાય. હાલ હાલ, પટ્ટી ગયો કા છૂટી પડ, કાં બધું કાંઈ નહીં થાય. મારા દીકરાને ખાવામાં જ પહેલો નંબર છે ને. સવારમાં તો બળ પડે છે આવવામાં ને કામ કરવામાં. અત્યારે ઉતાવળ કરે. 5 મિનિટ ખાવામાં આગુ પાછું ન હાલે લે.
ભલે બનાવતા હોય તો ચાલુ હોય, મને ખબર હોય ને.
અત્યારે કર નો આંબે તો. હેલો, આ બધી દિવાલ જો અડધી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકશો. આ બધી કમ્પ્લીટ થઈ ગઈ, પ્લાસ્ટર ચાલુ છે, આ ઓલરેડી.
તો હવે તારે એમાં પાણી નાખવું તે મારી છે અને તાર ઢીલો માલ મારવાનો છે.
અરે મિત્ર, પાણી નાખવાનું છે આમાં. એટલે હવે આમાં જરીક આટલું જ પાણી કરશો બધું છે ને.
લાવો લાવો હમ.